કુતિયાણાના મહિયારી ગામે હાઈસ્કૂલની નવમા ધોરણની વિદ્યાર્થીની પર શિક્ષકે દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસે મંગળવારે રાત્રે ફરિયાદ નોંધી હતી, પરંતુ વિગતો મીડિયા સમક્ષ જાહેર કરવામાં ફરિયાદના 24 કલાક બાદ પણ ગલ્લાતલ્લા કરવામાં આવ્યા હતા અને બાદમાં મોડી સાંજે કોઈ ફળદાયી પુરાવા મળ્યા ન હોવાથી શિક્ષકની ધરપકડ કરી ન હોવાનું જાહેર કર્યું હતું. કુતિયાણાના મહિયારી ગામે હાઈસ્કૂલમાં ફરજ બજાવતા મૂળ બનાસકાંઠાના ગામના વતની અને હાલ બાંટવા ગામે રહેતા વિક્રમ પરમાર નામના શિક્ષક સામે તેની શાળામાં અભ્યાસ કરતી નવમા ધોરણની વિદ્યાર્થીનીએ એવો આક્ષેપ કર્યો હતો કે ગત તારીખ 2ના રોજ બપોરના સમયે રિસેસ દરમિયાન તેના પર શિક્ષકે વિક્રમે દુષ્કર્મ આચર્યું હતું, જે અંગે વાલીને જાણ કરતા વાલીઓ કુતિયાણા પોલીસ મથકે દોડી ગયા હતા અને પોલીસે પણ બનાવને ગંભીરતાથી લઈ સગીરાનું નિવેદન લઈને શિક્ષક વિક્રમ સામે પોક્સો સહિતની કલમો હેઠળ ગુન્હો નોંધ્યો હતો. જોકે આવા ગંભીર બનાવની પણ મીડિયા સમક્ષ બીજા દિવસ સાંજ સુધી કોઈ માહિતી જાહેર કરાઈ ન હતી અને મોડી સાંજે એકાએક એવું જાહેર કરાયું હતું કે એફઆઈઆરમાં તપાસ દરમિયાન બનાવ લગત સાયન્ટિફિક કોઈપણ પુરાવાઓ મળી આવેલ નથી, તેમજ બનાવ સ્થળે ઉપલબ્ધ સીસીટીવી ફૂટેજ ચકાસતા તેમજ ભોગ બનનારને પોતાના પરિવારજનોની હાજરીમાં આપેલ પ્રાથમિક નિવેદનમાં ગુન્હા લગત કોઈ સ્પષ્ટ કે ફળદાયક હકીકત જણાવેલ ન હોવાથી આ ગુન્હાના આરોપીની ધરપકડ કરવામાં આવી નથી અને જરૂર જણાયે તપાસમાં સહકાર આપવા અંગે નિયમ અનુસાર નોટિસ આપી જવા દેવામાં આવ્યો છે અને ઊંડાણપૂર્વક તપાસ કરી મહત્વના પુરાવાઓ મેળવવાની તપાસ કાર્યવાહી હાલમાં ચાલુ છે, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી છે. બીજી તરફ જિલ્લા શિક્ષણાધિકારીએ આ મામલે જવાબદાર શિક્ષક સામે ખાતાકીય તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
એટલે મૈયારીમાં ઘટના બની, શું ઘટના બની ને આપના દ્વારા શું કાર્યવાહી?
મૈયારીમાં અમને મેસેજ મળ્યા છે કે કોઈ દીકરી સાથે એને કંઈક દુષ્કર્મ થયું છે, એના મેસેજ અમને મળ્યા છે. અને સાથે સાથે એ પણ હમણાં થોડા સમય પહેલાં જ ખબર પડી કે જે તે શિક્ષક ઉપર એને એફઆઈઆર પણ કંઈક નોંધાઈ છે. એટલે અમને એફઆઈઆર જો મળશે અને જે કંઈ અમારી પાસે આવશે આધાર પુરાવા, એના આધારે અમારી જે ખાતાકીય તપાસ છે એ પણ અમે કરીશું અને એ પ્રમાણે જે કંઈ નીતિ નિયમ પ્રમાણે કામગીરી કરવાની થશે એ પ્રમાણે અમે અચૂક પગલાં લઈશું.
કઈ સ્કૂલમાં બન્યું છે કઈ?
મૈયારી હાઈસ્કૂલમાં આ ઘટના બની છે.
અને વિદ્યાર્થીની એ સ્કૂલની વિદ્યાર્થીની ક્યાંની છે કઈ?
હા, વિદ્યાર્થી પણ એ સ્કૂલની જ છે.
અગાઉ મંડેરમાં પણ આવું બન્યું, પાછું એક આવું બન્યું, અમુક બનાવ એવા છે જે સામે પણ નહીં આવ્યો. આવા વધુ બનાવ ન બને તો એના માટે આપના દ્વારા કંઈ?
હા, વચ્ચે અમે એવું કર્યું હતું લગભગ 20-25 દાડા પહેલાં કે અમારા જે આચાર્યો છે એની સાથે અમદાવાદમાં જે ઘટના બની હતી વિદ્યાર્થી સાથેની, એના આધારે અમે એક સેશન કર્યું હતું તમામ આચાર્યશ્રી સાથે. લગભગ 2.5-3 કલાક સુધી અમે બ્રેન સ્ટોર્મિંગ કર્યું હતું કે ભાઈ, કોઈપણ શાળામાં આવી દુર્ઘટના ન થાય અથવા તો આવા કોઈ પણ અજુગતા કાર્ય પેલા જે છે એ ન થાય, એના અવેરનેસના અમે કાર્યક્રમો કર્યા હતા. પણ હજુ આજની ઘટના પરથી પણ એવું લાગે છે કે સતત આ બાબતે અમારે મહિને 15 દાડે જ્યારે પણ મેળ પડે ત્યારે જ્યારે જ્યારે તાલીમો થાય છે તો આના આનુષંગિક પણ અમે થોડા સેશનો ગોઠવીશું, જેના કારણે માણસની જે નૈતિકતા છે એ ઊંચી આવે એવા પ્રયત્ન અમે પૂરેપૂરા કરીશું.